નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ ચાર વિષય છે project pravruti book, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર નવ જેનું નામ છે ચાર દિશા, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક બતાવશે, જેમાં તમે બુક પસંદ કરશો એટલે પ્રોજેક્ટના નામ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે પીડીએફ પણ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર નવ, જેનું નામ છે ચાર દિશા. ચાર દિશાઓ અને ચાર ખૂણાઓની વિગત સમજો, તેની આકૃતિ દોરો. કઈ બે દિશાઓ વચ્ચે કયો ખૂણો આવે છે તે જાણો. તમારા ઘરથી તમારા મિત્રનું કઈ દિશામાં આવેલ છે? તમારા ઘરનો પ્રવેશદ્વાર કઈ દિશામાં છે? ઘરનું રસોડું કઈ કઈ દિશાઓની વચ્ચે અને કયા ખૂણામાં છે તે નોંધો. તમારા ઘરમાં પૂજા કરવાનું દેવસ્થાન કઈ દિશામાં કયા ખૂણામાં છે તે નોંધો. ત્યાર પછી તમારા ગામ કે વિસ્તારનો નકશો દોરવાનો પ્રયત્ન કરો. તો ચાલો આપણે દરેક પ્રશ્નના જવાબો જોતા જઈએ. જેમ કે ચાર દિશાઓ અને ચાર ખૂણાઓની વિગત સમજો, જેમાં ચાર દિશાઓ તો પૂર્વ દિશા, પશ્ચિમ દિશા, ઉત્તર દિશા અને દક્ષિણ દિશા. એવી જ રીતે ચાર ખૂણાઓ તો ઈશાન ખૂણો, વાયવ્ય ખૂણો, આગ્નેય ખૂણો કે અગ્નિ ખૂણો અને નૈઋત્ય ખૂણો. ત્યાર પછી આપણે તેની આકૃતિ જોઈએ. ચાર દિશાઓ અને ચાર ખૂણામાં આકૃતિ જોઈએ તો ઉત્તર તેની સામે આવશે દક્ષિણ દિશા, પશ્ચિમ તેની સામે આવશે પૂર્વ દિશા. હવે ઈશાન પૂર્વની અંદર જે ખૂણો, આ ઉત્તર પૂર્વની અંદર વચ્ચે જે ખૂણો આવે છે તે ઈશાન ખૂણો છે. ત્યાર પછી દક્ષિણ પૂર્વની વચ્ચે જે ખૂણો આવે તે અગ્નિ ખૂણો છે. ત્યાર પછી દક્ષિણ પશ્ચિમની અંદર જે ખૂણો આવે તે નૈઋત્ય ખૂણો છે અને ઉત્તર પશ્ચિમની વચ્ચે જે ખૂણો આવે છે તે ખૂણો છે વાયવ્ય ખૂણો. તો આ પ્રકારે તમે દિશાની આકૃતિ પણ દોરી શકો છો. આ પ્રકારે આપણને દિશાઓ અને ખૂણાઓ જોવા મળે છે.
ત્યાર પછી તમારા ઘરથી તમારા મિત્રનું ઘર કઈ દિશામાં આવેલ છે? તો વિદ્યાર્થી મિત્રો, આ જવાબો છે તે નમૂનારૂપ છે. તમે તમારા ઘરથી તમારા મિત્રનું ઘર જે દિશામાં આવતું હોય તે જવાબ પણ લખી શકો છો. તો અહીં મારા ઘરથી મારા મિત્રનું ઘર પૂર્વ દિશામાં આવેલ છે. તમારા ઘરનો પ્રવેશ દ્વાર કઈ દિશામાં છે? તો મારા ઘરનો પ્રવેશ દ્વાર દક્ષિણ દિશામાં છે. ઘરનું રસોડું કઈ કઈ દિશાઓની વચ્ચે અને કયા ખૂણામાં છે તે નોંધો. તો ઘરનું રસોડું ઉત્તર પશ્ચિમ દિશા એટલે કે વાયવ્ય ખૂણામાં છે. અને તમારા ઘરમાં પૂજા કરવાનું દેવસ્થાન કઈ દિશા અથવા તો કયા ખૂણામાં છે? તો મારા ઘરમાં પૂજા કરવાનું દેવસ્થાન પૂર્વ દિશામાં છે. તો આ પ્રકારે તમે વિગતોની નોંધ કરી શકો છો. ત્યાર પછી તમારા ગામ અથવા વિસ્તારનો નકશો દોરો. વિદ્યાર્થી મિત્રો, દરેક ગામનો નકશો જુદો જુદો હોય છે, તેથી અહીં હું નમૂનારૂપ નકશો આપું છું કે આ પ્રકારે આપણે નકશાઓ દોરી શકીએ, જેમાં અલગ અલગ વિગતો છે તે તમે જોઈ શકો છો. જેમાં જુદી જુદી વિગતોમાં શાળાનું મકાન છે, પંચાયત ઘર છે, પોસ્ટ ઓફિસ છે, મકાનો છે, તળાવ છે, બગીચો છે, વૃક્ષો છે, આવી રીતે બધી વસ્તુઓ છે તે તમે બતાવી શકો અને તમારા ગામનો નમૂનારૂપ નકશો દોરવાનો પ્રયત્ન કરજો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર નવ ચાર દિશાની સમજૂતી છે તે પૂરી થાય છે. આગળની પ્રોજેક્ટ પ્રવૃત્તિનો વીડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ ચાર તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો તેમજ પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.